રાધે રાધે મિત્રો, તો ફરી પાછા આવી ગયા છીએ તમારા માટે નવી અપડેટ લઈને. આજે આવ્યા છીએ આપણે આરટીઓ ઉપર આવેલા ભાનુ ઓટો કન્સલ્ટમાં, જે આવેલો છે સ્મૃતિવનની સામે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ નવી નવી. તો ચાલો મિત્રો, આજની પહેલી ગાડીથી આપણે શરૂઆત કરીએ. તો પહેલી ગાડીની ડીલ જાણીએ, ડિટેલ જાણીએ, કઈ ગાડી છે, શું ડિટેલ છે. કીર્તિભાઈ, કીર્તિભાઈ, શું છે ડિટેલ ને કઈ ગાડી છે?
આ આપણી ઇનોવા કાર છે ટોયોટા, બે હજાર બાર મોડલ આવશે, સેકન્ડ ઓનર આવશે, ઇન્સ્યોરન્સ અત્યારે પૂરો થઈ ગયો છે અને સાડા પાંચ લાખ રૂપિયા એમની પ્રાઇસ આવશે,
બરોબર હમ બરોબર. ઓન ટેબલ પછી નેગોશિયેબલ કરી આપવામાં આવશે?
નેગોશિયેબલ થઈ જશે.
ઓકે,
અને મેકેનિકલની તમામ જવાબદારી આવશે, બાકી એક્સિડન્ટલી કોઈ અમે માલ વેચતા નથી.
બરોબર.
બરાબર છે, તમે આપ જોઈ શકો છો લાઈવ, જે કાંઈ છે તે બધું ક્લિયર મળશે તમને અહીંયા.
તો ચાલો કીર્તિભાઈ, વ્યુઅર્સ માટે આપણે શરૂઆત કરીએ ગાડીની કન્ડિશનથી.
લોન
આપણે ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ. ફ્રન્ટથી કન્ડિશન જોતા હો મિત્રો, સિલ્વર કલરમાં રહેવાની છે અને એકદમ સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે ને એકદમ ટોપ મોડલ લેવાનો છે મિત્રો. બધી બાજુથી વર્ક અરાઉન્ડ આપી દઉં તમને. આ કંઈક રિયરનો look, two point five litre diesel engine આવશે, ટોયોટા ઇનોવાની બેઝિંગ. તો ચાલીએ ગાડીની અંદર, ગાડીની અંદર શું કન્ડિશન છે એ બતાવું. હેલો મિત્રો, તો આવી ગયા છીએ આજની આપણી પહેલી ગાડીમાં ઇનોવામાં. તો તમારી પહેલી નજર જોતા જ સીધી સ્ટેરિંગ ઉપર જશે. એકદમ ટોપ મોડલ લેવાનો છે. સ્ટેરિંગ કંટ્રોલ્સ જોઈ લો, સાઈડમાં વિન્ડો કંટ્રોલ, ચિલ્ડ એસી આવી જશે મિત્રો. આ કંઈક ડેશબોર્ડનો લુક છે, ડેશબોર્ડની કન્ડિશન જોઈ લો. સીટ કવરની વાત કરું તો સીટ કવરની કન્ડિશન જોઈ લો. સેવન સીટિંગ કેપેસિટી આવી જશે અને એકદમ ચોખ્ખીને સાચવેલી ગાડી છે મિત્રો. તો જલ્દીથી મુલાકાત લો ભાનુ ઓટોની. તો ચાલીએ આજની બીજી ગાડી તરફ. કીર્તિભાઈ, આ હોન્ડા સિટીની શું છે ડિટેલ?
હોન્ડા સિટી બે હજાર દસનું મોડલ છે, ત્રણ ઓનર આવશે, પેટ્રોલ ફ્યુલમાં આવશે અને ટોપ મોડલમાં છે.
બરોબર બરોબર બરોબર.
એની એક એક લાખ ને પચ્યાસી હજાર રૂપિયા પ્રાઇસ છે.
તો બતાવું, તો ચાલો વ્યુઅર્સને બતાવીએ હોન્ડા સિટીની કન્ડિશન. બેકથી સ્ટાર્ટ કરીએ તો હોન્ડા સિટીની બેઝિંગ આવી જશે. પ્યોર પેટ્રોલ એન્જિન રહેવાનો છે મિત્રો. સાઈડની કન્ડિશન જોઈ લો. જેનો નાનો બજેટ છે એના માટે બહુ જ બેસ્ટ સિડાન છે ને સિડાન લવર છે એની પહેલી પસંદગી હોન્ડા સિટી જોઈએ છે. બધી બાજુથી કન્ડિશન જોઈ લો. તો ચાલીએ ગાડીની અંદર, ગાડીની અંદર શું કન્ડિશન છે. તો મિત્રો, ડોર ખોલતા જ તમને બધા જ કંટ્રોલ્સ જોવા મળશે. કન્ડિશનની વાત કરું તો કન્ડિશન જોતા હો, બધી બાજુથી ચિલ્ડ એસી આવી જશે, સ્ટેરિંગ ઉપર બધા જ કંટ્રોલ આવી જશે. એકદમ કમ્ફર્ટ કાર આવશે. કમ્ફર્ટના શોખીન માટે બહુ જ બેસ્ટ કાર રહેવાની છે મિત્રો. તો ચાલીએ આજની બીજી ગાડી. પછીની છે આપણી હોન્ડાઈની વેન્યુ. તો વેન્યુની ડિટેલ લઈએ આપણે કીર્તિભાઈ પાસે. કીર્તિભાઈ, શું છે આની ડિટેલ વેન્યુની?
વેન્યુ ડીઝલ ફ્યુલમાં છે, બે હજાર પં બે હજાર એકવીસનું મોડલ છે અને સેકન્ડ ઓનરમાં આવશે, સેકન્ડ ટોપ મોડલ છે ગાડી.
બરોબર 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 બરોબર.
અને એની એમઆરપી રહેશે આપણે આઠ લાખ પચીસ હજાર રૂપિયા.
ઓન ટેબલ નેગોશિયેબલ કરી આપવામાં આવશે.
હા, એમાં નેગોશિયેબલ થઈ જશે.
તો ચાલો મિત્રો, કન્ડિશનથી શરૂઆત કરીએ બેકથી. બેકથી કન્ડિશન જોતા આવો. હા, એકદમ સાચવેલી કાર છે મિત્રો.
આ કાંઈક એની ટાયરની કન્ડિશન છે, એકદમ બ્રેન્ડ ન્યૂ ટાયર છે એનામાં ને બ્રેન્ડ ન્યૂ જ ગાડી છે મિત્રો. બધી બાજુથી વર્ક અરાઉન્ડ આપી દઉં, કન્ડિશન જોઈ લો. આ કંઈક ફ્રન્ટની કન્ડિશન છે, સાઈડ પ્રોફાઇલની કન્ડિશન. ચાલી ગાડીની અંદર. ગાડીની અંદર જતા તમને ડોર ઉપર પેલી નજર પડશે, બધા જ કંટ્રોલ ડોર ઉપર જોવા મળશે. એકદમ બ્લેક સીટ કવર ઇન્સ્ટોલ કરેલા છે. ડેશબોર્ડનો લુક જોઈ લો. Touch screen after market install કરેલી છે આઠ ઇંચની. ફાઈવ સીટિંગ કેપેસિટી આવશે ને ચિલ્ડ એસી આવી હશે મિત્રો. ચાલીએ આજની બીજી ગાડીઓ આગળ. તેના પછી તે ટોયોટાની ઇટિયોસ, હેચબેક સેગમેન્ટમાં બહુ જ બેસ્ટ કાર છે. તો આની ડિટેલ જાણીએ આપણે કીર્તિભાઈ પાસે. કીર્તિભાઈ, શું છે આની ડિટેલ?
આ ટોયોટા ઇટિયોસ છે, બે હજાર ચૌદનો મોડલ આવશે, ટોપ મોડલમાં છે, બરાબર છે.
બરોબર બરોબર
એમની પ્રાઇસ રાખેલી છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા.
બરોબર. ને કિલોમીટરની વાત કરીએ તો કેટલા કિલોમીટર ચાલેલી છે?
કિલોમીટરની વાત કરીએ તો આપણે એક લાખની એપ્રોક્સલી ચાલેલી છે.
બરોબર. તો આવો મિત્રો, કન્ડિશનની વાત કરીએ.
કારણ કે પ્યોર કિલોમીટર કોઈ ગાડી નથી.
સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો, એકદમ top of the line model આવશે. મેગ વ્હીલ આવી જશે કારણ કે ટોપ મોડલ આવશે. એકદમ સ્ક્રેચલેસ છે ને એકદમ ડિફરન્ટ કલર સાથે રહેવાની છે મિત્રો. આ કંઈક ફ્રન્ટની કન્ડિશન છે. તો ચાલીએ ગાડીની અંદર. ડોર ખોલતા જ બધા જ તમને કંટ્રોલ જોવા મળશે. આ કંઈક એનો ડેશબોર્ડનો લુક આવી જશે, સ્ટેરિંગ બધા જ કંટ્રોલ આવી જશે. ટોપ મોડલ રહેવાનો છે મિત્રો. ફાઈવ સ્પીડ મેન્યુઅલ ટ્રાન્સમિશન આવશે, ફાઈવ સીટિંગ કેપેસિટી આવશે. ચાલીએ આજની બીજી ગાડી તરફ. તેના પછી છે મારુતિ સુઝુકીની અર્ટિગા ઝેડએક્સઆઈ ટોપ મોડલ આવશે. તો આની ડીલ જાણીએ, શું છે ડિટેલ આની?
આ બે હજાર એકવીસનું મોડલ છે, પેટ્રોલ સીએનજી ઝેડએક્સઆઈ મોડલ આવશે ને એમની પ્રાઇસ રેટ રહેશે આપણે નવ લાખ પચીસ હજાર રૂપિયા.
બરોબર બરોબર. અને કિલોમીટરની વાત કરીએ તો કેટલા કિલોમીટર ચાલેલી અપ્રોક્સ?
કિલોમીટરની વાત કરીએ તો સિક્સટી ટુ થાઉઝન્ડ, બાસઠ હજાર ચાલેલી.
ઓકે, તો વ્યુઅર્સને બતાવીએ કન્ડિશન શું છે. ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ તો ફ્રન્ટથી કન્ડિશન જોઈ લો, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે, એકદમ top of the line model આવશે મિત્રો.
With C N G.
Main વાત તો એ છે, આનામાં વિથ સીએનજી આવી જશે, કંપની ફિટિંગ સીએનજી છે. બધી બાજુથી લુક જોઈ લો, કન્ડિશન જોઈ લો. આ કંઈક બેકની કન્ડિશન છે. સ્માર્ટ હાઇબ્રિડની બેઝિંગ આવી જશે. ચાલીએ અર્ટિગાની અંદર. તો મિત્રો, આવી ગયા છે આજની આપણી વ્હાઇટ અર્ટિગાની અંદર. તમને સીધા જ જોવા મળશે ડોરના કંટ્રોલ્સ બધા, ડેશબોર્ડની વાત કરું તો ડેશબોર્ડમાં સ્ટેરિંગ ઉપર બધા જ તમને કંટ્રોલ્સ જોવા મળશે. એન્જિન સ્ટાર્ટ સ્ટોપનો બટન આવી જશે, ફાઇવ સ્પીડ મેન્યુઅલ ટ્રાન્સમિશન આવી જશે. આ કંઈક સીટની કન્ડિશન દેવાની છે. ચિલ્ડ એવી એસી આવી જશે મિત્રો. જેનો ઊંચા મોડલમાં ઇનોવા લેવાનો બજેટ નથી, એના માટે બહુ જ બેસ્ટ કાર રહેવાની છે. અને મિત્રો, સ્પેશિયલ વાત તો એ છે કે મિત્રો, પેટ્રોલની સાથે સાથે આનામાં સીએનજી પણ કંપની ઇન્સ્ટોલ રહેવાનો છે. તો જલ્દીથી આવીને ડીલ ગ્રેબ કરો ભાનુ ઓટો કન્સલ્ટમાં. તો આ ગાડીને કોઈ ઓળખની જરૂર નથી. લોડિંગ વ્હીકલની વાત કરતા સૌની પહેલી પસંદગી રહેવાની છે. ગાડીની વાત કરું તો ગાડી છે બોલેરો કેમ્પર. તો આની પહેલાં આપણે ડિટેલ જાણીએ, શું છે ડિટેલ?
બોલેરો કેમ્પર બે હજાર ચૌદના બારમા મહિનાની છે.
બરોબર.
સેકન્ડ ઓનરમાં આવશે.
બરોબર.
પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા પ્રાઇસ આવશે એની.
પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા પ્રાઇસ આવશે.
હા, એમાં નેગોશિયેબલ થઈ જશે.
ઓકે, તો ચાલો મિત્રો, ચાલીએ ગાડીની કન્ડિશનની વાત કરીએ તો આ કંઈક સાઈડ લુક જોઈ લો. સાઈડમાં કંપનીના ગ્રાફિક્સ આવી જશે, રેન વાઇઝર ઇન્સ્ટોલ કરેલા છે, પાછળ એનો ટાંટો રહેવાનો છે. તો ચાલીએ ગાડીની અંદર. ગાડીની અંદર શું કન્ડિશન છે એ બતાવી દઉં. ડોર ખોલતા જ તમને ડેશબોર્ડનો લુક જોઈ લો. આ કંઈક ડેશ ડેશબોર્ડની કન્ડિશન છે. ફાઇવ સીટિંગ કેપેસિટી આવી જશે, ચિલ્ડ એસી વર્કિંગ, એકદમ બેસ્ટ કન્ડિશનમાં મિત્રો ગાડી રહેવાની છે. તો ચાલીએ આજની આપણી બીજી ગાડી તરફ. તેના પછી છે મારુતિ સુઝુકીની બલેનો, પ્રીમિયમ હેચબેકમાં ગણાતી એવી ગાડી બલેનો. પહેલે બલેનોની આપણે ડિટેલ જાણીએ, શું છે ડિટેલ?
બલેનો બે હજાર પંદરના બારમા મહિનાની ગાડી છે.
બરોબર.
અને ડીઝલ ફ્યુલમાં આવશે.
બરોબર.
ફર્સ્ટ ઓનરમાં આવશે. સાડા ચાર લાખ રૂપિયા પ્રાઇસ આવશે.
ઓન ટેબલ પણ નેગોશિયેબલ કરી આપવામાં આવશે.
નેગોશિયેબલ કરી આપવામાં આવશે.
તો મિત્રો, ચાલો કન્ડિશનથી વાત કરીએ તો પહેલાં સાઇડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો. આ કંઈક સાઇડ પ્રોફાઇલની કન્ડિશન રહેવાની છે. ટાયર એકદમ ઓકે રિઝલ્ટ રહેવાના છે મિત્રો. તો ચાલીએ ગાડીની અંદર. ગાડીની અંદરની કન્ડિશન તમને બતાવી દઉં. ડોર ખોલતા જ સીધો તમારો ડેશબોર્ડ ઉપર જશે ધ્યાન. બ્લેક ઇન્ટિરિયર આવી જશે, સ્ટેરિંગ ઉપર કંટ્રોલ આવી જશે, ફાઇવ સ્પીડ મેન્યુઅલ ટ્રાન્સમિશન આવશે અને બહુ જ ચોખ્ખી અને બેસ્ટ ગાડી છે મિત્રો. તો જલ્દીથી આવીને ડીલ ગ્રેબ કરો મિત્રો. આજે હોન્ડાની જાઝ, જેનું નાનું બજેટ છે, એના માટે બહુ જ બેસ્ટ કાર છે. તો આની ડિટેલ જાણીએ, શું છે ડિટેલ હોન્ડાની જાઝની?
હોન્ડાની જાઝ બે હજાર સોળનું મોડલ આવશે.
બરોબર.
પેટ્રોલ ફ્યુલમાં આવશે અને ટોપ મોડલ આવશે અને એની પ્રાઇસ રેટની વાત કરીએ તો અઢી લાખ રૂપિયા.
બરોબર. અઢી લાખ રૂપિયા. તો ચાલો મિત્રો, કન્ડિશનની વાત કરીએ તો ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ. ફ્રન્ટથી કન્ડિશન જોતા આવો, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે ને નાના બજેટમાં બહુ જ સાચવેલી ગાડી છે મિત્રો. તો ચાલીએ ગાડીની અંદર. આ કંઈક સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો. આ કંઈક ગાડીની અંદરની કન્ડિશન રહેવાની છે મિત્રો. Top of the line model છે મિત્રો. સ્ટેરિંગ ઉપર બધા જ કંટ્રોલ આવી જશે. આ કંઈક સીટ રહેવાની છે, ફાઈવ સીટિંગ કેપેસિટી રહેવાની છે. સીટની કન્ડિશન જોઈ લો, એકદમ બેસ્ટ ગાડી રહેવાની છે મિત્રો. તો મિત્રો, આ ગાડીને તો કોઈ ઓળખની જરૂર નથી. લોગો જોઈને સમજી ગયા હશો કઈ કંપનીની ગાડી છે. ગાડી છે ટોયોટાની ફોર્ચ્યુનર. યુવાનો આ બહુ જ પોપ્યુલર ગાડી છે આ ને યુવાનોની સૌથી પહેલી પસંદગી ટોયોટાની ફોર્ચ્યુનર, એ પણ ન્યૂ મોડલ.
તો ડિટેલ જાણીએ, આવો આપણે.
બે હજાર સત્તરનું મોડલ આવશે અને ફર્સ્ટ ઓનરમાં આવશે.
ઓકે, ફર્સ્ટ ઓનરમાં.
હા, ફૂલ ઇન્સ્યોરન્સ, ટોપ મોડલ ગાડી આવશે.
ઓકે ઓકે
અને તેના કિલોમીટરની વાત કરીએ તો નેવું હજાર કિલોમીટર ફરેલી આવશે.
હમ ઓકે
અને પ્રાઇઝની વાત કરીએ તો અત્યારે સસ્પેન્ડ રાખેલી છે. રૂબરૂ મુલાકાત લેવા બાદ પ્રાઇઝ મળશે અમને.
ઓકે ગાડીની વાત કરું તો યુવાનોમાં બહુ જ પોપ્યુલર ગાડી છે અને લાંબી રેસનો ઘોડો કહેવાતી ગાડી છે. તો ફ્રન્ટથી આપણે શરૂઆત કરીએ તો ફ્રન્ટની કન્ડિશન જોતા હો મિત્રો. આ કંઈક સાઈડ પ્રોફાઇલની કન્ડિશન રહેવાની છે. ફોર્ચ્યુનર ડીઝલમાં એકદમ સાચવેલી ગાડી છે મિત્રો. કન્ડિશન બહુ જ સરસ રહેવાની છે મિત્રો, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે. તો ચાલીએ ગાડીની અંદર. તો મિત્રો, ફોર્ચ્યુનરની વાત કરીએ તો ડોર ખોલતા જ તમને બધા જ કંટ્રોલ્સ બધા ફોર્ચ્યુનરના ડોરમાં જોવા મળશે. પાવર વિન્ડોના કંટ્રોલ આવી જશે, ચાઇલ્ડ લોકિંગ સિસ્ટમ આવી જશે. તો ગાડીની પહેલી નજર નાખતા જ તમને સીટ ઉપર પહેલી જ નજર તમારી જશે. ઇલેક્ટ્રિક સીટ આવી જશે, એઇટ વે એડજસ્ટેબલ સીટ આવી જશે. ફ્રન્ટથી આપણે ડેશબોર્ડની વાત કરીએ તો આ કંઈક સ્ટેરિંગનો લુક રહેવાનો છે. એન્જિન સ્ટાર્ટ સ્ટોપ બટન આવી જશે, પેડલ શિફ્ટર આવી જશે મિત્રો. એકદમ બોનટનો વ્યૂ આવી જશે, ટચ સ્ક્રીન આવી જશે મિત્રો. અને મેન વાત તો એ છે, ગાડી રહેવાની છે તમારા માટે ઓટોમેટિકમાં રહેવાની છે. કન્ડિશનની વાત કરું તો આ કંઈક સીટની કન્ડિશન છે, સેવન સીટિંગ કેપેસિટી આવી જશે ને વર્ષો વર્ષ હાલવા વાળો ટોયોટાની રિલાયબિલિટી આવી જશે આનામાં. બહુ જ બેસ્ટ કન્ડિશનમાં છે મિત્રો. તો જલ્દીથી આવીને ડીલ ગ્રેબ કરો. આની પ્રાઇસ અત્યારે નહીં કહું, આની પ્રાઇસ અત્યારે તમારા માટે સરપ્રાઇઝ છે ને સસ્પેન્ડ રાખેલી છે. તો જેને લેવી હોય એ જલ્દીથી મુલાકાત લ્યો ભાનુ ઓટો કન્સલ્ટમાં. આજે ભાનુ ઓટો કન્સલ્ટમાં આપણે કસ્ટમરથી મુલાકાત કરી તો એમને અહીંયા કેવી ડીલ રહી એ આપણે પૂછીએ. સાહેબ, કઈ ગાડી લીધી છે તમે?
સ્વિફ્ટ મોડલ લીધો છે, બે હજાર વીસની ગાડી.
બરોબર, તમને ડીલ કેવી મળી અહીંયા?
ડીલ સારામાં સારી મળી, વ્યવસ્થિત ભાવમાં કરી આપી, લોનની સુવિધા કરી આપી.
બરોબર બરોબર,
અને આપણા મિત્ર પણ છે કીર્તિભાઈ પટેલને, ભાનુ ઓટોવાળા બધા ઓળખે સારી રીતે.
ઓકે, સરસ ગાડી મળી ગઈ ને સારા ભાવમાં?
એકદમ સારામાં સારી, સારા ભાવમાં સારી.
કોંગ્રેચ્યુલેશન.
Thank you, આભાર.
તો મિત્રો, આજે તમને જે પણ અમે અલગ અલગ વ્હીકલ્સ બતાવ્યા એનામાં તમામ વ્હીકલ્સમાં લોન પણ અવેલેબલ છે. તો જલ્દીથી આવો અને એકવાર જરૂર મુલાકાત લો ભાનુ ઓટો કન્સલ્ટની. તમને અહીંયા સારી ડીલ મળશે અને તમે કહેશો એ રેન્જમાં તમને અહીંયા ગાડી જોવા મળશે. અહીંયા બે લાખથી કરીને પંદર લાખ સુધીના બજેટમાં અલગ અલગ સેગમેન્ટની ઘણી બધી તમને ગાડીઓ જોવા મળશે. તો જરૂર આવી ને એકવાર મુલાકાત લ્યો ને આવી જ રીતે નવી નવી અપડેટ લઈને અમે આવતા રહીશું. વધારાની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આવી જ રીતે મળતા રહીશું. રાધે રાધે.